मान हूँ। मैं हर माँ की खिलखिलाती गोद में हूँ, मैं प्रेयसी के हास्य विनोद में हूँ। हाँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ। मैं नारी के सत्कार में हूँ, संस्कृतियों के प्यार में हूँ। मैं परिवार का विश्वास हूँ तो समाज का विकास भी हूँ। मैं शांति के हर श्वास में हूँ। मैं बांसुरी की मधुर तान भी हूँ तो सुदर्शन चक्र की धार भी हूँ। मैं करुणा के हुंकार में हूँ, संस्कृति के हर प्रकार में हूँ। मैं अंत हूँ, प्रारंभ भी हूँ, नए युग का आरंभ भी हूँ। हाँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ, मैं कृष्ण हूँ।
આઠમની રાતે દેવકી પુત્ર જેલમાં જન્મ્યો છે. મામા કંસના હાથે બસ આઠમો પુત્ર બચ્યો છે. પિતા વાસુદેવે માથે લઈ યમુના પાર મોકલ્યો છે. નંદના ઘેર ગોકુળમાં એનો જન્મોત્સવ ઉજવાયો છે. નંદના ઘેર ગોકુળમાં એનો જન્મોત્સવ ઉજવાયો છે.
હે ગોકુળની ગલીઓમાં, યમુનાની લહેરોમાં, અરે ગોકુળની ગલીઓમાં, યમુનાની લહેરોમાં, ચારે કોર એના નામે જયકારા થાય છે. વાયુમાં, વાદળમાં, ફૂલોમાં, પાંદડમાં, જ્યાં જુઓ ત્યાં એનું નામ સંભળાય છે. જ્યાં જુઓ ત્યાં એનું નામ સંભળાય છે. પંખીના કલરવમાં, પશુઓના પગરવમાં, માટીના કણકણમાં આજ થનગનાટ છે. નંદજીના આંગણમાં, યશોદાના પાલવમાં, જુઓ જુઓ આજ નવો ચહેરો દેખાય છે. જુઓ જુઓ આજ નવો ચહેરો દેખાય. હોઠો પર સ્મિત છે, હૈયામાં પ્રીત છે, એના શ્યામ રંગે રંગાયું મારું ચિત્ત છે. એક વાર જોયા પછી કદી ના ભૂલાય એવું કાનુડાની કામણધારી આંખોનું તેજ છે. દેખાય છે બાળપણ, લાગે તારણહાર એવો, પારણામાં પોઢેલા લાલાનો પ્રતાપ છે. નંદ ઘેરા નંદ ભયો ગોકુળમાં ભવ્ય એવો, કાનાના જન્મનો ઉત્સવ ઉજવાય છે. કાનાના જન્મનો ઉત્સવ ઉજવાય છે. કાનાના જન્મનો ઉત્સવ ઉજવાય છે. નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભર્યો, અરે નંદ ઘેરા નંદ ભર્યો, નંદ ઘેરા નંદ ભર્યો.
નંદ
બધા સાથે બોલશે, નંદ ઘેરા નંદ ભર્યો.
એક વખત મેઘરાજાનો પ્રકોપ પ્રગટ્યો હતો. એક વખત મેઘરાજાનો પ્રકોપ પ્રગટ્યો હતો, બંધ થવાનું નામ ના લે એવો વરસાદ વરસ્યો હતો. પશુ પક્ષી ને ઝાડ પાન સૌ લોક એમાં ભીંજાતું તું. મુશળધાર વરસાદથી આખું ગામ તણાતું તું. માત્ર એક આંગળી વડે શ્રી કૃષ્ણે ઉપાડ્યો ગોવર્ધન, દીધી સૌને છત્ર છાયા. ગિરિધર ગોવિંદને વંદન, ગિરિધર ગોવિંદને વંદન, ગિરિધર ગોવિંદને વંદન.
ગિરિધર ગોવિંદને વંદન.
જય શ્રી કૃષ્ણ. એક દિવસ એવું બન્યું કે દોસ્તોની સાથે કાન્હો યમુના તીરે રમતો તો. દોસ્તોની સાથે કાન્હો યમુના તીરે રમતો તો, ત્યાં અચાનક એક દડો યમુનાજીમાં ડૂબી ગયો. ડરી ગયા સૌ બાળકો કે કાળિયો નાગ એમાં રહેતો, કોણ લેવા જશે દડો? એ સવાલ સૌને મૂંઝવતો.
કાન્હાએ પહેલ કરી, દડો હું લઈને આવીશ, ચિંતા ના કરતા મિત્રો, કાળિયાને હું જોઈ લઈશ. યમુનામાં ડૂબકી કરી, પણ નાગ તો સૂતો હતો. ચાલ્યો જાહે બાળ કહી નાગણે ચેતવ્યો હતો.
ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડિયો. ઉઠો રે બળવંત કોઈ, બારણે બાળક આવ્યો. દેવ બળિયા બાથે વળગ્યા, કૃષ્ણ કાળી નગનાથિયો. સહસ્ર ફેણા ફૂફ વેજન ગગન ગાજે હાથીઓ. હે જળ કમળ છંડ જારે બાળ.
નમઃ શિવાય. દેવરાજ સેવ્યમાન પાવનાંઘ્રિ પંકજં વ્યાલયજ્ઞસૂત્રમિન્દુશેખરં કૃપાકરં નારદાદિયોગિવૃન્દવન્દિतं દિગંબરં કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે. ભાનુપૂર્ણિભાસ્વરં ભવાબ્ધિતારકં પરં નીલકण्ઠમીપ્સિતાर्थદાયકં ત્રિલોચनं કાલકાલમમ્બુજાક્ષમક્ષશૂલમક્ષરં કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે. નમઃ શિવાય. શૂલટङ्કપાશદण्ડપાણિમાદિકાरणं શ્યામકાયમાદિદેવમક્ષરં નિરામયં ભીમવિક્રમં પ્રભું વિચિત્રતાण्डવપ્રિયં કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે.
बड़ा नटखट है रे कृष्ण कन्हैया, बड़ा नटखट है रे कृष्ण कन्हैया, का करे यशोदा मैया हो। ढूंढे रे अखियां उसे चहूं, जाने कहाँ छुप गया नंद किशोर। उड़ गया ऐसे जैसे पुरवैया, उड़ गया ऐसे जैसे पुरवैया। का करे यशोदा मैया, मैया रे। हाँ।
વ્રજની બાયુ વાતું કરે છે, બેનો આજ ગમતું નથી ને એનું કારણ એ છે કે ચોરે એક મહેમાન આવ્યો છે. આ વાત ન્યાલી નીકળે એટલે હે ચોરે મહેમાન આવ્યો, કોણ છે? અક્રૂર આવ્યા અક્રૂર આવ્યા છે, રથ લઈને આવ્યા છે. કાલે કૃષ્ણ અને બળદેવ બે મથુરા જાય છે. એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે, કૃષ્ણ બળભ જાય છે રે, કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે. એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે, પ્રૌઢ થયું ને પાંજરિયું એ વનવાહલડી વાગી રે, પ્રૌઢ થયું ને પાંજરિયું. હાથમાં હાવડો લઈ અને પોતાની ભેટ વાળી અને બા જશોદા જેમ કે ગૌશાળામાં વાહિદું કરે. ભગવાન કૃષ્ણે નક્કી કર્યું કે અત્યારમાં કોઈ નથી ને તું મારી માને વાત તો કર દો. આગળ દીવ ઉગશે, કાકો અક્રૂર આવશે અને ઓચિતા ખબર પડશે તો મારી માં સહન નહીં કરી શકે. ધીરે ધીરે માં જશોદા હાવણેથી વાળતા જાય અને ભગવાન નારાયણ ઉભો થયો કૃષ્ણ ચંદ્રમણી. માં જશોદાની પાછળ ડગલા ફેર્યા. માં, એ માં, માં જવાબ નથી આપતા કારણ કે ક્રોધ છે, તોફાન કર્યા. એક વાર, બે વાર, ત્રીજી વાર કીધું, બા ઉભા રહ્યો ને, મારે કામ છે. બા જશોદાએ જવાબ આપ્યો, મારો શેડો પકડ્યો, પાલવનો શેડો પકડ્યો. માં ઊભી તો રે, મારે કામ છે. અને જશોદાએ છેડો મુકાયો, મૂકી દે મારો છેડો, હું આખી રાત હુતી નથી ગોવિંદ, ગોકુળ હુતું નથી, અને મને ખબર છે તારે કામ તો એ જ હશે ને, નક્કી તે કઈક તોફાન કર્યા છે.
એકવાર ઊભી રહે, હવે હું બીજી વાર નહીં કહું તને. સાહેબ, એક વાર ઊભી રહે, હું બીજી વાર નહીં કહું. એ શબ્દ સાંભળ્યો, એ શબ્દ થાય પૂરો ન થાય, અડધો ન નીકળી શક્યો ગળામાંથી. ભગવાન કૃષ્ણનું ગળું રૂંધાણું, દર્દ પેદા થયું. પણ જશોદાએ આવો રૂંધાયેલો ગળાનો અવાજ કૃષ્ણ પાસે કોઈ દી નતો સાંભળ્યો. કૃષ્ણને ગંભીર, ગોપાલ હાથમાં હાવણાનો ઘા કર્યો, ગોવિંદ આમ જ્યાં જોવે ત્યાં તો કૃષ્ણની આંખમાં લઈ સાહેબ શ્રાવણ ને ભાદરવો હાલ્યા જાય. માં ગોઠણિયા ભર થઈ ગયા, આમાં બેહી ગયા. અને રામ સાહેબ આવડા કૃષ્ણને પકડ્યો, ગોપાલ કૃષ્ણ, આ તો હવે તું મોટો થઈ ગયો ને બેટા, હવે થોડો તું નાનો છો, હવે આવા તોફાન થોડા હારા લાગે, તું મોટો થઈ ગયો. આ શબ્દ સાંભળ્યો કૃષ્ણએ કે માં હવે હું મોટો થઈ ગયો હોઉં તો હવે તું જ કે મારે મારી માં દેવકીને છોડાવવા ન જવું જોવે. અને સમજી ગયા જશોદા કે હા હા ગયો હવે હાથમાંથી ભાઈ. બસ ગોપાલ કે હા માં હવે સમય પૂરો થયો, તારું ગોકુળ મૂકું છું, ક્યારે આવું એ નક્કી નહીં. મારા બાબા નંદને અત્યારે ન કહેતા, મેં તો તને તારી હારે તને હેરાન કરી કરી અને રોવરાવાની ટેવ પાડી દીધી, એટલે તને તો નહીં તકલીફ પડે, પણ મારા બાપ નંદનું કાળજું ફાટી જાય એને ખબર પડશે તો. એને ન કહેતા ન કહેતા શબ્દ સાંભળવો. નંદ રાજા થાંભલીને બધ ભરીને ઉભા થશે. નંદ બોલે છે, જાણે જશોદા હવે એને મૂકી ગયો, હવે એ આપણા હાથમાં નથી રહ્યો, મોટો થઈ ગયો છે. એમ કરી નંદ નીચે ઉતર્યા છે. નંદ, જશોદા અને કૃષ્ણ એમ કહેવાય એ ત્રણેય ભેટા છે. અને એની વચ્ચેથી ભગવાન કૃષ્ણ બે માલે એમ કહેવાય, બેની કમરમાં એના હાથ હતા બાપુ પડખામાં, એક હાથ જશોદાથી અને એક હાથ નંદ બાબાને ભેટા છે. અને એની વચ્ચેથી કૃષ્ણ હવે હાથ હેરવે છે સાહેબ, ધીરે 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 હાથ હેરવતા હેરવતા કૃષ્ણ દહક ડગલા આગો ગયો છે.
મનાવી લેજો જી. હે ઓઢાજી રે મારા વાલાને મળીને કહેજો જી.
મથુરાના રાજા થયા છો, ગોવાળુને ભૂલી ગયા છો રે, મથુરાના રાજા થયા છો, હે ગોવાળુને ભૂલી.
જા છો રે, હે માનીતીને મોલે જા છો રે, હે ઓધાજી રે મારા વાલાને વઢીને કહેજો જી, માને તો મનાવી લેજો જી. હે ઓધાજી રે મારા વાલાને વઢીને કહેજો જી.
जब जब धर्म को हानि होती है, जब जब अधर्म में वृद्धि होती है, तब तब सत्पुरुषों के उद्धार के लिए, अधर्मियों के विनाश के लिए और धर्म की पुनः स्थापना के लिए मैं ही जन्म लेता हूं। ये प्रत्येक युग में होता आया है और आगे भी ऐसा ही होगा।
કૃષ્ણ કનૈયા લાલ કી. હે ધન ધન દ્વારકા વાળા સુંદર વર શામળિયા, હે ધન ધન દ્વારકા વાળા સુંદર વર શામળિયા, હે મારા રાજા ધીરાજ રૂપાળા સુંદર વર શામળિયા, હે તારું દેવળ ગગનમાં ગાજે સુંદર વર શામળિયા, હે તારા દરવાજે નોબત બાજે સુંદર વર શામળિયા, હે જેડો દરિયો નગારા વગાડે સુંદર વર શામળિયા, હે તારા ગોમતી પાવલા પખાલે સુંદર વર શામળિયા, હે તારી ધોળી ધજાયું ફરકે સુંદર વર શામળિયા, હે તારું ઊંચું મંદિરિયું ઝળકે સુંદર વર શામળિયા, હે ધન ધન દ્વારકા વાળા સુંદર વર શામળિયા. કૃષ્ણ કનૈયા લાલ કી.